ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અનેક જગ્યાએ દર વર્ષે તેમની મૂવીમાં કંઈક નવું લાવતી હોય છે અને ગુજરાતી ફિલ્મો પણ તમામ લોકોને ખૂબ જ પસંદ આવતી હોય છે. તેવી જ રીતે યશ સોની ફિલ્મ ડેની જીગર મૂવી, જે 5 જાન્યુઆરીના રોજ રિલીઝ થવાની છે ને તેનું હાલ પ્રમોશન પૂરી સ્ટારકાસ્ટ અનેક જગ્યાએ કરી રહ્યું છે. ત્યારે ચાંપાનેર પાવાગઢ ખાતે પંચ મહોત્સવ યોજાય છે. દર વર્ષે આ મહોત્સવ યોજાતો હોય છે. ત્યારે યશ સોની અને પૂરી સ્ટારકાસ્ટ દ્વારા જે ફિલ્મ છે, આવનારી તેમની ફિલ્મ ડેની જીગરનું પ્રમોશન કરવામાં આવ્યું અને અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતા આમિર ભગત સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે. આપ પણ નિહાળો.
નવા પ્રકારની કોમેડી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે, ખબર છે તમને? આ એક રિક્વેસ્ટ છે, હું અહીંયાથી બોલીશ ઇન્સ્પેક્ટર ડેની જીગર, તમારે શું બોલવાનું છે ખબર છે?
યશભાઈ, સૌથી પહેલાં તો ખૂબ ખૂબ સ્વાગત છે આપનું પંચમહાલની ભૂમિ ઉપર.
Thank you, thank you so much, thank you.
spark today ન્યૂઝમાં સ્વાગત છે આપનું. તમે તમારા મૂવીઝના પ્રમોશન માટે અહીંયા આવ્યા છો, શું કહેશો? શું કહેશો?
બહુ જ પહેલાં તો thank you spark ન્યૂઝનું અને પંચમહાલ જિલ્લાનું, જે અમારું બહુ જ સરસ રીતે સ્વાગત થયું છે અહીંયા, જે લોકોએ અમને એટલો સરસ પ્રેમ આપ્યો છે. આજે અહીંયા પંચમહાલ જિલ્લામાં અમારું પહેલું પ્રમોશન છે, પહેલી વખત જ થઈ રહ્યું છે I feel, અને લોકોનો જે ઉત્સાહ હતો, I feel કે અહીંયા જલ્દી જ એક થિયેટર બની જશે એટલું સરસ ઉત્સાહ લોકોનો મળ્યો અને લોકો એક્સાઇટેડ છે. વાત કરીએ છેલ્લો દિવસથી તો 2015માં ફિલ્મ આવી છેલ્લો દિવસ, અને આજે 2023નો ડિસેમ્બર ચાલી રહ્યો છે, એન્ડ છે, 2024 શરૂ થશે, એટલે 10 વર્ષની અંદરના જ ગાળામાં આટલો બધો પ્રોગ્રેસ ગુજરાતી ફિલ્મનો જે થયો છે એ બહુ જ સરસ છે અને એનો શ્રેય જાય છે બહુ જ સારા ફિલ્મ મેકર્સ અને ઓડિયન્સને કે જેમણે ગુજરાતી ફિલ્મ્સને આટલો બધો સપોર્ટ આપ્યો. જો એ સપોર્ટ ના હોત તો કદાચ આટલી મૂવીઝ બનવી, ગુજરાતી ભાષાની આટલી ફિલ્મો બહાર આવવી એ થોડુંક અઘરું થઈ પડ્યું હોત. પણ હું બહુ ખુશ છું કે 10 વર્ષથી પણ ઓછા સમયમાં ગુજરાતી ફિલ્મે આટલી મોટી છલાંગ લગાવી છે એના વિકાસમાં.
છલાંગ પાછળનું મુખ્ય કારણ છે છેલ્લો દિવસ. છેલ્લા દિવસમાં ખાસ કરીને આપણે જે પ્રકારનો રોલ કર્યો, છેલ્લા દિવસને ફરી આપણે યાદ કરીએ તો કોઈક ડાયલોગ?
કોફીનો સીન બહુ ફેમસ થયો છે છેલ્લા દિવસમાંથી, તો એનો એક ડાયલોગ મને જે યાદ આવે છે કે અમારા લાઈફની સૌથી મોટી ભૂલ કે મેં એના માટે કોફી મંગાવી.
ખાસ કરીને જો વાત કરું, તમે નવી ફિલ્મ તમારી આવી છે ડેની જીગર, શું ફિલ્મમાં શું ખાસ છે?
ફિલ્મ એક બહુ જ અલગ પ્રકારની કોમેડી ફિલ્મ છે, જે તમે લોકોએ ટ્રેલર જેમણે પણ ના જોયું હોય એને હું રિક્વેસ્ટ કરીશ કે હમણાં જ ટ્રેલર જુઓ યુટ્યુબ ઉપર ડેની જીગરનું. એક એવું વર્લ્ડ છે કે જે જે એક અલગ જ દુનિયાનું છે, જે અલગ જ દુનિયા છે આખી, જ્યાં આપણે રહીએ છીએ, જ્યાં આપણે આસપાસના લોકોને જોઈએ છીએ એવું કોઈ નથી. આ એક સુપર કોપ છે, ઈચ્છે ધારે બધું જ થઈ શકે એવો સુપર કોપ, અને બધા જ સિક્વન્સીસ બહુ જ ફની છે. એની એક્શન સિક્વન્સ હોય કે પછી કોમેડી સીન હોય, બધામાં જ ફન છે. એની ટ્રીટમેન્ટ આ ફિલ્મની વાત કરું તો એ શૂટથી લઈને, મ્યુઝિકથી લઈને, ડાયલોગ્સથી લઈને બધું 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 એક કોમેડીને ધ્યાનમાં રાખીને જ કરવામાં આવેલું છે. તો બહુ જ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ ધરાવતી આ એક ફિલ્મ છે, જે લોકોને હસાવશે, બહુ પેટ ભરીને હસાવશે.
સર, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પંચમહાલ વાસીઓ પંચ મહોત્સવને એક ઉત્સવની તરીકે ઉજવી રહ્યા છે, શું સંદેશ રહેશે આપનો?
બહુ જ મારો તો પહેલો એક્સપિરિયન્સ છે પંચ મહોત્સવનો, પણ મને જાણવા મળ્યું કે 7 વર્ષથી પંચ મહોત્સવ થાય છે. બહુ જ અમેઝિંગ વાત છે, કારણ કે પંચમહાલ જિલ્લાના લોકો જે રીતે અહીંયા ભેગા થયા છે આજે, જેટલો પ્રેમ આપ્યો છે, જે રીતે એ લોકો ઇવેન્ટને એન્જોય કરી રહ્યા છે, બહુ જ જાણીને આનંદ થાય કે આપણા મારા ગમતા જિલ્લામાં આટલી સરસ, આટલા મોટા સ્કેલ પર આવી કંઈક પ્રવૃત્તિ થઈ રહી છે, તે બહુ ખુશીની વાત છે.
ચોક્કસ, ત્યાં હતા તમામ આપના તમામના ફેવરેટ યશ સોની અને ખાસ કરીને તેમની નવી મૂવી આવી રહી છે, તેઓ તમામ લોકો જરૂરથી જરૂર જોવા જશો. તેમાં એક્શન પણ છે અને કોમેડી પણ છે. ડેની જીગર મૂવીના કલાકાર છે આપણી સાથે, તેમની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ. આપ આ કયા પ્રકારનો રોલ કરી રહ્યા છો આ મૂવીઝમાં?
આ ફિલ્મનું નામ ડેની જીગર છે, જે 5 જાન્યુઆરીના રિલીઝ થઈ રહી છે. અત્યારે ઘણી બધી કોમેડી ફિલ્મ્સ ગુજરાતી ઓડિયન્સ જોવે છે અને એમને એન્જોય કરે છે, પણ આ એક અલગ જ પ્રકારની કોમેડી ફિલ્મ છે. ફેમિલી ડ્રામા કે એવું કશું નથી, it's like a whole crazy comedy, જે આખું અલગ યુનિવર્સ છે અને બહુ જ મજા આવશે તમને લોકોને જોવાની. 5 જાન્યુઆરીના રિલીઝ થઈ રહ્યું છે. મારું પાત્ર પૂજાનું છે, જે કે ડેની જીગર, જે યશ સોની પ્લે કરી રહ્યા છે, એમની ગર્લફ્રેન્ડ છે અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર છે, એટલે યા.
અત્યાર સુધી કઈ કઈ મૂવીમાં આપે કામ કર્યું છે?
જી, અત્યાર સુધી ત્રણ એક્કા કરીને, ફક્ત મહિલાઓ માટે, હેલ્લારો, આ બધી ફિલ્મ્સમાં મેં કામ કર્યું છે. રાડોમાં મેં કામ કર્યું છે. એના સિવાય બી ઘણી બધી ફિલ્મ છે, પણ એટલી પ્રખ્યાત નથી, પણ આ જે પ્રખ્યાત ફિલ્મો છે એના નામ છે.
ખાસ કરીને જો વાત કરીએ, આ મૂવીઝ છે કયા આધારિત પર છે, મૂવીમાં શું છે ખાસ?
જી, આ કોમેડી ફિલ્મ છે એટલે કોઈ એક ટોપિક પર આધારિત નથી. એક સ્પૂફ કોમેડી ટાઈપનું, સુપર હીરો કોમેડી ટાઈપનું છે અને જે ડેની જીગર જે મેઇન કિરદાર છે, જે યશ સોની નિભાવી રહ્યા છે, એ એકદમ પોલીસ છે અને એકદમ બધું કરી શકે છે અને એકદમ બધા હીરોઝ કરતાં બી આમ કંઈ પણ અલગ કરી શકે છે, એવું ટાઈપનું કેરેક્ટર છે. સો ફૂલ કોમેડી ફિલ્મ જ છે.
ચોક્કસથી આ હતા ફિલ્મ્સના કલાકાર છું આમિર ભગત, Spark Today News, Godhra.